શ્રી ગણપતિ દાદાની જય, બોલો હનુમાન દાદાની, બોલો ખેસિંબાના પારસમણી ગોગામાં, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધવ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભયનાસી સર્વસ્વિદે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તોને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધા. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજે. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં હાકરે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસ, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેડ. કેસિંબાના ગોગા અમર તપો તમારે. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર ના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા.
દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક રે કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગા. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂર સી દેસાઈઓ, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગા. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ, કેસિંબાના ગોગા, અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ, કેસિંબાના ગોગા, અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના બોલો, બોલો ચંદ્રમાની જય, ચંદ્રમાની જય. ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ ચંદ્રમાની જય, ઓમ નમો ભગવતી વાસુદેવ, નમો ભગવતી વાસુદેવ.